સવાણી યુનિવર્સિટીએ NAAC A+ માન્યતાને પ્રાપ્ત કરી છે. દક્ષિણ ગુજરાતની એકમાત્ર અને પ્રથમ મૂલ્યાંકન ચક્રમાં શ્રેષ્ઠ ગ્રેડ પ્રાપ્ત કરનાર યુનિવર્સિટી બની ગઈ છે. પીપી સવાણી દક્ષિણ ગુજરાતની નંબર 1 યુનિવર્સિટી છે. ગુજરાતની ટોપની પાંચ ખાનગી યુનિવર્સિટીઓમાંની એક છે. શૈક્ષણિક ગુણવત્તા પ્રતિબદ્ધતાનું જીવંત પ્રમાણ છે. 7 વર્ષની ટૂંકી શૈક્ષણિક યાત્રામાં પીપીએસયુએ મહાન સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જે પ્રશંસનીય છે. શ્રેષ્ઠ માળખાગત સુવિધાઓ, આધુનિક સંશોધનો, ઉદ્યોગને અનુરૂપ અભ્યાસક્રમ, અનુભવી ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થીઓને ગ્લોબલ લેવલ સ્પર્ધા માટે સક્ષમ બનાવે છે. સંશોધન સુવિધાઓ સાથે પીપીએસયુ શિક્ષણને નવી ઊંચાઈ લઈ જવામાં આગળ છે, ત્યારે પ્રોફેસરો અહીંયા વિષય નિષ્ણાત વિદ્યાર્થીઓને ઉદ્યોગ માટે તૈયાર કરવા માટે નવીન અને રોચક પદ્ધતિઓ અપનાવે છે. યુનિવર્સિટીના સ્થાપક અને પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણીજીએ સફળતા માટે કુલપતિ ડોક્ટર પરાગ સંઘાણી અને સમગ્ર પીપીએસયુ પરિવારના આનંદ અને ગૌરવપૂર્ણ અભિનંદન આપ્યા. ભવિષ્યમાં હજી વિશેષ સંસ્કાર અને સમાજ ઉપયોગી ઉત્તમ શિક્ષણ પ્રદાન કરવા આહલેખ કરી. યુનિવર્સિટીના ડિરેક્ટર સ્નેહ સવાણી, તમામ ટ્રસ્ટીઓ દ્વારા સમગ્ર પીપી સવાણી યુનિવર્સિટી પરિવારના અભિનંદન પણ આપવામાં આવ્યા. કુલપતિ ડોક્ટર પરાગ સંઘાણીએ પ્રેસિડેન્ટ વલ્લભભાઈ સવાણીથી લઈ પિયોન સુધીના તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓ સમાજના ઉત્કર્ષ માટે વધુ ખંતપૂર્વક પરિશ્રમ કરવા માટેનું આહવાન પણ કર્યું. NAAC A+ grade પ્રાપ્ત યુનિવર્સિટી તરીકે પીપીએસયુ ભાવિ પેઢીને ગુણવત્તાસભર શિક્ષણ અને ઉત્તમ વ્યવસાયિક તક પૂરું પાડવા માટેનું પ્રતિબદ્ધ છે.
નમસ્કાર, હું પીપી સવાણીનો વાઇસ ચાન્સલર ડૉક્ટર પરાગ સંઘાણી આપને જણાવતા ખૂબ જ આનંદ અનુભવું છું કે પીપી સવાણી યુનિવર્સિટી હવે નેક A+ ગ્રેડથી એક્રિડેટેડ થયેલી છે અને દક્ષિણ ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી બનેલી છે જે A+ grade ધરાવે છે અને સમગ્ર ગુજરાતમાં ચોથા નંબરની પ્રાઇવેટ યુનિવર્સિટી બને છે કે જેનો ગ્રેડનો સીજીપીએ ના અનુસંધાનમાં. તો હું આપ સૌને આ બાબતના અભિનંદન પાઠવું છું. અમારા સમગ્ર સ્ટાફ, શ્રી વિદ્યાર્થીઓ આ સેલિબ્રેશનમાં સાથે આપ પણ જોડાઓ એવી શુભેચ્છા પાઠવું છું અને આપ સૌને આશ્વસ્ત કરું છું કે જે રીતે 8 વર્ષમાં પીપી સવાણી યુનિવર્સિટી નંબર 1 યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતની બની છે, એવી જ રીતે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં એ સારું શિક્ષણ આપી અને દેશના વિકસિત ભારતના 2047ના કન્સેપ્ટમાં કન્ટ્રીબ્યુટ કરવા જઈ રહી છે. આભાર.
Bureau report, Channel Eye Witness.